અહીં હ
પણ પેલા આના બે ને તો બાંધે.
પેલા બેને લગાઈ દે ને.
હા, દિવસ જોકર ના કેલાલ જાદુ.
લે, આ પકડ, આ પકડ, એ પકડ, પકડ.
અરે, આ કિશન તો મને એકલી મૂકીને જ ભાગી ગયો. હવે હું શું કરીશ?
એ સોડી, કોણ હે તું અને હું લેવા આવી છે આ જંગલમાં?
જો, મારું નામ છે નીતિ અને હું આ જંગલમાં જે શિવલિંગની સ્થાપના કરી છે એને ગોતવા આવી છું.
આજે જ લાવ્યો છું લે નવી બાગડ બિલ્લા.
બાગડ બિલ્લા વાળી નવી રિંગ મારી છે.
આજે જ લાવ્યો હજી તો.
हेलो गाइस, हम आ गए हैं koteshvar मंदिर पर शूटिंग करने के लिए और ये हमारी टीम जा रही है अंदर jangal में शूटिंग करने के लिए। और आगे की कहानी आपको अपने ये क्या राहुल भाई बताएंगे। और आप देख सकते हो कि हमारे पीछे आ रहे मैडम। तो મને યાર હિન્દી ભાવ.
હિન્દી ના પડ્યા. ભાભી, તમે કઈ કહો તો બે શબ્દ.
કઈ બોલું ના.
જો સંગ જૂતો નહીં.
આમાં તને માલ નહીં.
રાતે આ નવી લાવ્યો ને એ દસ રૂપિયાની લાવ્યો. રાતે દસ
ઓલ થેલી.
હવે ધ્યાન રાખજે.
નવી લાવ્યો એની દસ રૂપિયા આલ્યા તા એની ત્રીસ રૂપિયાની કોઈ જૂની નહીં.
જો જો લો હમણાં પડી જાય.
ધ્રુવ, આ લાકડી લઈ લે.
એ તો મને ફોન ના કરે.
અરે પહેરવો હે દોરો.
હાલ આવતો ને.
ક્યાં લાલા થેલી?
દાવ થઈ ગયો. પ્રકાશભાઈએ ભાભીને દોરો આપી દીધો બર્થડે વાળું પાછું.
બોલો, આવ્યો તો ખરી આર્યન બાર. તું કયા ગેટે છે?
ભાભી, દોરો પાછો આપી દીધો તમને. દાદા, તમે પાછો આપશો એમને?
બ્રહ્મણીમાનું મંદિર છે ને ત્યાં કના એને koteshvar મંદિર જોયું?
અરે પદિયા છે તો ખરી કે.
એ પદિયા આય ને પકડ ના.
બરાબર.
પકા પેન ના કરતો એના ઉપર પેલે.
હા, તો એ તો એ જ કરીને કરે.
હા, ભરતને પચીસો રૂપિયા ત્યાં જમા કરાય એ તો કઈ નહીં.
કોણ ખબર છે?
હા, માથા પર.
પેલો બીજો દુપટ્ટો કર.
હા, બસ તો બારે બારે પાછો બારે.
મેસ લાવ્યો ને, આ મેસ થી તમને કીધું છે.
હા બસ, હા બસ, ત્યાં કને આર્યન જોડે આવતો રહે અંદર. કોણ
પટ્ટો કાઢ નાખો તો ને પેલું પહેરવાનું હોય ને પહેરવાનું હોય.
પટ્ટો તો ભલે રહ્યો ને તો પેન્ટ ઉતરી જાય.
સૌથી પહેલા પેન્ટ ઉતરે.
મને કીધું તો હું વ્હાઈટ ધોતી ન લઈને આવું.
તું ને યાર છપ ખાજી.
એ ભાઈના ઉઘાડે જ રાખો ને.
હા, લાયા બે દુપટ્ટા. સ્ટીલ બોડી ના દેખાય જો ભાઈ,
ના.
ના કે આપણે બીજી.
ઊંધો તો નહીં.
ના, બરાબર એટલે.
આ એને દબાઈ થોડો.
પિન આપું?
અંદર ગાલ દે ઉભો ને આને પણ.
ક્યાં અંદર રાખીશ?
અહીંયા ગાલ દે.
એટલે પણ પટ્ટો પટ્ટો વાળીને નાખો ને.
ના, બહાર જ.
આય પદ્યા.
આ એ તો ખરી, પણ આ ડબલ આમ.
પતલી વાર દો ને.
હા, તો એવું બરાબર બરાબર વાંધો છે ને.
પતલીમાં આખો સો બગડશે તો આ બે લાલ પટ્ટા શું કામ?
આ એ બે પટ્ટા જ બહાર આવશે.
બહાર રાખવાનો.
જો આ પર અલ્યા બતાવું એક મિનિટ છોડ દે.
એટલે બતાવી દઉં બાલે પેલે યાર.
આ સાઈડના બે પટ્ટા બહાર રાખશું કે આ આમ રાખ.
ના રે.
એક પટ્ટો બહાર ને એક અંદર રે.
ભાભીનો ફોન.
પછી આ દશામાં વાળાનું કીધું આ રીતના જંગલમાં રખડતી હતો, કોક જોઈ જાય તો રાતો રાત મંદિર ઊભું કરી દે.
જય દશામાં, જય દશામાં.
અલે આ આટલી પાતરી ના હોય બકા.
આટલું રાખવાનું.
એ તું આખું મેલ દે ને ભાઈ.
જો.
આખું જ પેલા મેલ લીધું.
મેલ ને આખું મેલ ને ભાઈ, એમ તો ના લે, આઈ જા ચાલે વાર.
આઈ જા લે.
બે બાજુ.
આમ કરીને આમ થોડો વાળો.
તો પછી એમ તો કર્યું તું મેં, પણ એવું નહીં સારું લાગે, આ ખુલ્લું જ રાખો.
પિન આપું, પિન બાંધો.
આમે આમે ના કરે. આમ કરવું પડે.
હવે ગાંઠ માર દે.
બરાબર લે.
પહેરાય છે યાર.
ગાંઠ મારી હતી, ગાંઠ મારી હતી.
હા.
ગાંઠ માર દે તો એ ચાલશે. આપણે તો શું શું વાંધો હો.
હવે આ ઓલી બાજુ મેં કરી દે.
અલા એમ ના કર્યું ને તો આમે ચાલે. ખોલ, એ ખોલ દે, આમ ખોલ દે બે મિનિટ. આ કેના માટે?
કોઈ આ એક જ દુપટ્ટાની જરૂર હતી, પણ અમે બે લઈને આયા.
આ એ ખોલ દે એમને એમ રાખ.
ખોલ લ્યો.
આમ પકડી રાખ ખાલી. આ છોડ દે. આ આ કલ્ચરલી ના હોય, આ એવી રીતે પેલું પકડ.
એ મારો ફોન જોયો તો.
આ પકડ દે ખાલી. આમ કર, આમ આમ.
આવું કરે છે છૂટા કરે.
એટલે પણ
પણ કમર પટ્ટો
એટલે કમર પટ્ટો હ બાપુ, અહીં હ.
પણ પેલા આના બે ને તો બાંધે.
પેલા બેને લગાઈ દે લે.
હા, દિવસ જોકર ના હોય, કેલાલ જાદુ.
લે, આ પકડ લે. આ પકડ દે, પકડ પકડ.
આ જો કેમ પકડ લે.
ઉભરે આને પેલા આ દુપટ્ટો આમ લગાઈ દે.
એને બાંધીશ ને એ બે ખુલ્લા દે છે, એ ખુલ્લા રાખે.
એટલે હા, પણ બસ હવે કમર પટ્ટો બાંધ દેવા.
બરાબર. હમ. ખોલ દે. થઈ ગયો કમ્પ્લીટ.
આવો મને કિશન જોવો તો ઉપર.
ચોકડાનું નહીં પહેરતા.
આ કેવો લાગે ખબર? પેલો ઘુસલી, પેલો શું કહેવાય, ઘુસલી.
પેલો આદિવાસી જેવું નહીં, પેલું અલગ જ લાગે.
હજુ તો બધું આવશે ગાંડા.
એ તો હમણાં પટ્ટા આદિવાસી.
હા.
લાય પટા લાય ફટાફટ.
આ રહ્યું અહીંનો.
માથે પેલું પહેરવાનું લાગે પેલું પેલું.
ભાઈ, કોસ્ટ્યુમ ડિઝાઇનમાં નામ લખજો હો આ બધાના.
બધાના અલગ છે.
આની બોડી એટલી મોટી એમ કે
લે.
ઢકાઈ જશે મારે. નીચે
એટલે આ રહ્યું અહીંનું હતું, આ આપણે અહીંયા બોધી હે બોલ.
ક્યાંનું છે આ?
આ રહ્યું અહીંયા હાથનું હે, અહીંનું.
તો લકી તો કાઢ નાખો.
આ લકી
લકી ને.
આ કાઢ નાખો હેડો.
આ આદિવાસી ના આવું ના હોય.
આદિવાસી રૂપિયા વાળો ભાઈ.
પેલા ખાલી આપણું જોજે પડે એટલે.
એટલે આ તો બહુ મોટું પગા.
વાળી નાખો એક પ-
આ તો બહુ મોટું હતું.
મોટું છે ને, બોડી તો છે ભાઈ.
એ ત્યાંનું નથી.
ઉપર ઉપર પહેરાઈ જતો હોય ચાલે ના?
ઉપર ના હે.
નહીં દેખાય. એ ઉપર નીચે નહીં મજા આવે.
લે ઉપર નહીં, લે નીચે. લે નીચે.
નીચે ઢાંકી જાય પછી કઈ કઈ કામનું નહીં.
આ રે ના.
આ એટલે
પટ્ટો એક જ રાખવો કે બે રાખવાનો?
બે જણા અહીંયા શું કરો છો લ્યો?
આ જંગલમાં આયા અમે શિવલિંગ ગોતવા.
શું કરો?
ભજન કરવા.
અમે ડાકુ આઈને ઊભા હાન પહા.
ડાકોર નામ શું છે?
પ્રકાશ સોલંકી.
આટલું બધું ખેંચીને નતું મારું, ખાલી આમ કઈ આમ કર્યો તોય જતું રહે.
મચ્છર બિચારા કોઈ નહીં કહેતા કે મચ્છર મારે જિંદગીમાં.
મને મારે છે, મારે છે ભાઈ, મારે છે. સમજાવો થોડું, સમજાવો. એ ના ગમો મારી જાઓ તમને.
આ ભાઈને અહીંયા મચ્છર બેઠો હતો ને તે મારે મરે ગયા.
મચ્છરને મારવાનું હતું કે મને મારવાનું હતું એમ કહી દો.
ચલો રેડી.
આખું આમ ફરીને મારી આમ હો. અલ્યા પણ હાલીને પછી થવાનું છે.
અરે, આ કિશન તો મને એકલી મૂકીને જ ભાગી ગયો. હવે હું શું કરીશ?
એ સોડી, કોણ હે તું અને હું લેવા આવી છે આ જંગલમાં?
જો, મારું નામ છે નીતિ અને હું આ જંગલમાં જે શિવલિંગની સ્થાપના કરી છે એને ગોતવા આવી છું.
એટલે તું શિવલિંગને ગોતવા આવી છે? એવું તે વળી તારે શું કામ છે આનું?
કામ તો મારે એનું એટલું જ છે કે મારે એના દર્શન કરવા છે અને મારા ભાઈનો જે બિઝનેસ ચાલતો હતો એ સાવ બંધ થઈ ગયો છે અને એના કારણે દાડે ને દાડે અમારા ઘરની પરિસ્થિતિ સાવ ખરાબ થતી જાય છે. તો બસ મારે ખાલી એટલું જ માંગવું છે કે મારા ભાઈનું કામ પેલા જેવું પાછું ચાલુ થઈ જાય.
ઓ, એટલે વાત આ છે એમ?
હું તો કઈ
જો તું કોઈ બીજી લાલચે આ જંગલમાં આવ્યો હોત ને તો હું તને જીવતી ના જવા દે, પણ આ તારી વાત સાંભળીને મને તારા પર દયા આવી ગઈ.
કારણ કે બરાબર છે, હું તો માર તો નહીં આ બાજુથી કઈ લેવાનું નહીં, પેલી બાજુથી કઈ લેવાનું.
હાલ કરાવ તને શિવલિંગના દર્શન.
બરાબર, આ તો કેવું એક મિત્રતામાં ભાઈબંધની સેવા થાય
ખરેખર તમને જોઈને તો હું સાવ ડરી જ ગઈ હતી, પણ તમે તો બહુ સારા છો.
આ રીતની વાત હતી એમની.
ચલો.
એટલે કે છ મહિના કે બરાબર કોન્ટ્રાક્ટ કરીને હું સારી
કિશન, શું છે આ બધું? ક્યાં લઈ જાય છે આ શિવલિંગને?
આને અમે અમારા ઘરે લઈ જઈએ છીએ.
શું? કિશન, આ સાવ ખોટું છે.
ક્યાં છે ધ્યાન તારું? ક્યાં છે યાર?
ચલો.
ચાલો.
અરે નિધિ, તું અહીંયા?
કિશન, શું છે આ બધું? ક્યાં લઈ જાય છે આ શિવલિંગને?
આને અમે અમારા ઘરે લઈ જઈએ છીએ. અરે નિધિ, તું અહીંયા?
કિશન, શું છે આ બધું? ક્યાં લઈ જાય છે આ શિવલિંગને?
આને અમે અમારા ઘરે લઈ જઈએ છીએ.
શું? કિશન, આ સાવ ખોટું છે અને જ્યાંથી લાયો ત્યાં ચૂપચાપ પાછી મૂકી દે.
એ તું છે કોણ અમને રોકવા વાળી? ચલ હટ.
પાછળ જ ઉભો રે,
હું કોણ છું તમને રોકવા વાળી એમ? એ તો હવે તમને ખબર પડશે.
પછી આગળ આવજે.
હે મારા મહાદેવ, આ શિવલિંગનો રક્ષક જ્યાં કંઈ પણ હોય.
ચાલ.